કેમ છો યુટ્યુબ ફેમિલી, મજામાં? તો મારા નવા વિડીયોની અંદર તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો વાગી ગયા છે આઠ ને ઓગણત્રીસ થઈ છે. તો આપણે આવતા રહીએ વાડીએ. વાડીએ આજ સોપાન હતી મરચી. આપણે તમને નહોતું કીધું બીજા ભાગમાં આપણે મરચી સોંપવાની. તો આજે આપણે સોંપવાની મરચી. તો નાના નાના છોકરા અને જો રોપ ને બધું લઈને આવતા રહીએ અહીં. આ અમારે યશપાલજી પાછા આજ આવી ગયા, કીધું ના પ્રતાપગઢ ભણવા ગયા હતા ત્યાં. આજ પાદર આવીને ખાડા કરવા ઉપાડ્યા હે નહીં, કોઈરમાં ગારો કોઈરમાં થોડાક આવી રીતના. આજ તો બધા નિશાળીયાને લઈને આવતા રહીએ છીએ મરચી સોંપવા. આવી રીતના કઈ ખાડા ને મરચી સોંપવાની હોય તો કન્ટિન્યુ વ્લોગમાં રહીજો, કેવી રીતના મરચી સોંપવાની છે. આપણે આટલા આટલા શેટા ખાડા કરવાના. યશુભાઈ બતાડો, આટલા આટલા શેટા ખાડા કરવાના. પછી રાહુલભાઈ જો મરચી નાખે ખાડામાં, અને જો આપણે ખાડા કરી આટલા આટલા શેટા.
જો આમાં નાનો સોળ આવ્યો, આને કીક દેવાનું ને કરતા મેકી દેવાનું.
તો તમે અમારા વ્લોગમાં કન્ટિન્યુ વ્લોગમાં રહીજો. અને જો આ અમારા
પેલા હોય જ નહીં, નથી ચાલુ.
આ જો અમારા જયરાજભાઈ દેખાય છે, આ અમારા ભાભી છે. મિત્રો કન્ટિન્યુ વ્લોગમાં રહીજો. જો અમારા વિશાલભાઈની તો આગળ પહોંચી ગયા છે, ત્યાં દેખાય છે ને, આ હાઈવે ટચ હાઈવે ટચ જ છે મિત્રો વાડી. જોઈ લો, અડધા ભાગમાં અડધા ભાગમાં સોંપી નાખી છે. હવે અડધો ભાગ બાકી હતો તેમાં સોંપી છે.
તો ભાઈ થઈ ગયું કેરેટ ખાલી, બીજું લેવા જઈએ હવે.
મિત્રો એક કેરેટ ખાલી કરી નાખ્યું છે, એ તમને બતાડું. જો આમને પણ અડધું કેરેટ ખાલી થવા ઉપર છે. ઓલા ભાઈ કેરેટ લેવા ગયા છે. બીજું કેરેટ પણ આવી ગયું છે, જોઈ લો.
જોઈ લો મિત્રો, બીજું કેરેટ લઈ આવ્યા છીએ. હવે આને રોપવાનું ચાલુ કરો. આમાં તો પણ મીઠી માટી જ નથી.
આમાં ગડુભાઈ તો જો હાન મોર.
મિત્રો આપણે ત્રણ સાના ખાડા કમ્પ્લીટ ગાડી નાખ્યા છે અને ત્રણ સામાં રોપ પણ નાખી દીધી છે. હવે ખાલી રોપ દબાવવાનો બાકી છે. યશપાલભાઈ ને બધા રોપ નાખે કમ્પ્લીટ, ખાલી રોપ દબાવવાનો બાકી છે. પેલો તમે ત્રણ સામાં નાખી દીધો, અહીં તો આટલામાં સોંપવાની, આમ ભાઈ બારી આવી જવાની. આટલા જ રહ્યા ને ત્રણ કેરેટમાં ત્રણ સામાં આટલા વધ્યા.
આટલા જ છે,
હે
આટલા જ વૈધા ત્રણ સામાં.
જો આટલા જ વૈધા, કારણ કે ઓલો રોપો નીકળી જાય છે, થઈ ગયો છે. મિત્રો, આપણે પાંચ છ સોપ નાખ્યા મરચીના, હજી કેટલા સોંપવાના છે. જો અમારા પાણી પીવા આવે, થાકી ગયા એટલે હવે જો કેમ થયું,
થાકી ગયા.
થાકી ગયા બસ. હજી કેટલી સોપ પાણી ઠોકા, પાણી રે ભરું.
આનું પાણી પર
જો આ બધા સોપે મરચી પાંચ છ રહ્યા. શું કે શાંતિ ને
શાંતિ. ધૂળ વાળા હાથ થઈ ગયા.
ગારા વાળા હાલે જી સોંપવાની હોય જી.
હા,
દસ કેરેટ હજી પીડ્યા, દસ આ થાય છે મિત્રો, હજી દસ આ થાય છે. પાંચ છ સોંપા છે, આ છ સોંપા હાલ ને છ માં હજી અડધો બાકી છે ને.
પાંચ નહીં છ.
અરે ખાડા કાઢ ને આ એમ કાઢ. મિત્રો, અમે મરચી સોંપી સોંપીને થાકી ગયા એટલે અમે આવતા રહ્યા નાસ્તો કરવા છે. કેરા છે અને એવું બધું છે. આ તો કપ. તો મિત્રો, આપણે આટલા છોડવા વધ્યા છે, સાત કેરેટ. તો આપણે સાત કેરેટ સોંપી આટલી મરચી સોંપી આપણે. દસ સાત જેવું થયું છે. આ બધા અમારા દાળિયા. હજી અમારે સાત આઠ સરિયા જેવું થાય છે મરચીના. પણ ટમેટી છે અને કોબી છે. મિત્રો, વરસાદ ચાલુ થઈ ગયો છે અને યશપાલભાઈ થાકી ગયા છે.
થાકી ગયા.
એ હંડાવી ગયો નતો નહીં. ચાલુ વરસાદ થઈ ગયો છે, મરચી સોંપવાનું કામ ચાલુ છે. હવે ચાર ચાર કેરેટ છે. હાલો એમ હરખા ખાડા કરજો
મિત્ર ચાર, મિત્ર તો ચાર જ કેરેટ લઈ જતા છે. હવે ઘરે જવાનું છે.
બસ. અત્યારમાં થકાઈ ચાર કેરેટ સોંપવાના છે, પછી ઘર જવાનું છે. વરસાદ ફૂલ ચાલુ થઈ ગયો. અત્યારે વાદળું એટલે વરસાદ ચાલુ છે. જો ઓલાને જો મજા આવી જાય. જો મિત્રો, આપણે મરચી બધામાં સોંપી દીધી, જોઈ લો. તો આપણે બ્લોગમાં મજા આવી હોય તો આવા નવા વિડીયો જોવો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબર કરી નાખજો.
હા, બધું પડતું આ આ ઓલા ને ઓલા પડા વાવતા કેટલા દી થયા નહીં? બે દી થયા, એક આખો દી.
એ તારે કઈ કહેવાનું આમાં? લાઈક બાઈકનું કઈ નાખ્યું?
તો સબસ્ક્રાઇબ કરી દો, લાઈક કરી દો.
લાઈક કરી દો.
અમારા વિડિયો બનાવવા જોવો હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો.
જો આ સબસ્ક્રાઈબર બસક્રાઈબર બધું કરી નાખજો. તો બાય બાય, મળીએ આપણે હવે.
બીજા વિડિયો બીજો.